વેપારી મથક થરા મેન બજાર સર્વિસ રોડની બંને બાજુ ટ્રાફિકની સમસ્યાનો અંત ક્યારે થશે, લોકમુખે ચર્ચાનો વિષય. મળતી માહિતી મુજબ કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાની મેન બજાર સર્વિસ રોડની બંને બાજુ ટ્રાફિકની સમસ્યાને કારણે અવારનવાર કાંકરેજ મામલતદાર કચેરીમાં સંકલન સમિતિની મિટિંગમાં વારંવાર પ્રશ્નો અંગે ધ્યાન દોરવામાં આવે છે. ત્યારે હવે થરાથી ખારિયા ટોટાણા નાળા પાસે તો ફૂટપાથ પર શાકભાજી વેચવાવાળા દબાણ કરીને અડીંગો જમાવીને બેઠેલા વાયરલ વિડીયોમાં નજરે પડે છે. ત્યારે હવે એક બાજુ બંને બાજુ દુકાનદારો દ્વારા તો દબાણ કરી મોટા ઓટલા અને શેડ બનાવી દીધા છે અને હવે તો જે તે દુકાનની સામે લારીઓ ઊભી રખાવીને ભાડા વસૂલ કરવામાં આવતા હોવાનું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. જોકે હજુ સુધી થરા નગરપાલિકાના અધિકારીઓ કે કર્મચારીઓના પેટનું પાણી હલતું નથી એવું લાગે છે. ત્યારે હવે કોઈ જાગૃત નાગરિક દ્વારા આડેધડ પાર્કિંગ કરેલા વાહનો રોડ ઉપર ટ્રાફિકની સમસ્યાનો વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે હવે થરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને થરા પાલિકાના ચીફ ઓફિસર સાથે પ્રમુખ દ્વારા થરા બજારની ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે આગળ આવશે ખરા કે પછી જૈસે થે જેવી સ્થિતિ રહેશે, એવા અનેક વેધક સવાલો ઊભા થયા છે. જોકે હવે કોઈ વ્યક્તિને તાત્કાલિક અસરથી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે તો મિનિટો સુધી એકસો આઠ વાન ટ્રાફિકના કારણે સમયસર દર્દીને હોસ્પિટલમાં પહોંચાડી નથી શકતી અને પછી ચોર્યાસી વિસ્તારની તો વાત જ કંઈક અલગ છે. મસ્ત મોટા શોપિંગ સેન્ટર ઊભા કરી દેવામાં આવ્યા છે અને કોઈપણ પ્રકારની વાહન પાર્કિંગ કે પછી ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ નથી. સાથે વાત કરીએ તો થરા દિયોદર રોડ માર્કેટિંગ યાર્ડના નાળાથી વાળીનાથ તરફ જતા રસ્તા ઉપર, થરા રૂની રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં દુકાનદારો દ્વારા મનફાવે તેમ લારી ગલ્લાના દબાણોનો રાફડો ફાટ્યો છે અને તેને લીધે નાના મોટા વાહન ચાલકો અને રાહદારીઓ માટે માથાનો દુખાવો બની જાય છે. ત્યારે હવે ખારિયા તરફથી રેતી ભરેલા ડમ્પરો પણ મેન બજારમાંથી પસાર થતા ટ્રાફિક જામ થઈ જાય છે અને તંત્ર તમાશો જોઈ રહ્યું હોય એવું વાયરલ વિડીયો ઉપરથી સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે હવે મીડિયાના અહેવાલોને પગલે થરા નગરપાલિકા અને થરા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ જોવાનું રહ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદાર થરાના વેપારીઓ અને ભારે વાહન ચાલકો જ ગણી શકાય.